નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના વેપારી મથક ગણાતા સંજાણ મુખ્ય બજાર વિસ્તારમાં હાઈમસ ટાવર ઊભા કરી લાઇટ લગાવવામાં આવી છે, પરંતુ લાઇટની સુવિધા બહાલ ન કરાતા શોભાના ગાંઠિયા સમાન પ્રતીત થઈ રહી છે. રાજ્ય સરકાર દ્વારા લોકોને સુવિધા મળી રહે તે માટે લાખો રૂપિયાની ફાળવણી કરવામાં આવે છે, પરંતુ અમલીકરણમાં બેદરકારીને કારણે લોકો સુવિધાથી વંચિત જોવા મળી રહ્યા છે. સંજાણ મુખ્ય બજાર વિસ્તારમાં હાઈમસ ટાવર ઊભો કરવામાં આવ્યો છે. હવે લાઇટની સુવિધા ક્યારે બહાલ થશે તે જોવું રહ્યું. સરીગામ જીઆઈડીસી વિસ્તારમાં ચોમાસાના પ્રારંભે જ રસ્તામાં ખાડા નહીં, પરંતુ ખાડામાં રસ્તો હોય એવું પ્રતીત થઈ રહ્યું છે. રસ્તાનું વ્યાપક પ્રમાણમાં ધોવાણ થતાં વાહન ચાલકોના માથે અકસ્માતનું જોખમ તોળાતું નજરે પડી રહ્યું છે. સ્થિતિની ગંભીરતાને ધ્યાને લઈ પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ અને નોટિફાઈડ બોર્ડના ચેરમેન દિલીપભાઈ ભંડારીએ તાત્કાલિક અસરથી માર્ગના મરમ્મતની કામગીરી શરૂ કરવા અર્થે એસઆઈએ પ્રમુખ નિર્મલ દુધાનીને જાણ કરી હતી. સાથે જ જવાબદાર એજન્સીનો સંપર્ક કરી તેઓને તાત્કાલિક અસરથી માર્ગના મરમ્મતની કામગીરી શરૂ કરવા જણાવ્યું હતું. એજન્સી દ્વારા આગામી બે દિવસમાં મરમ્મતની કામગીરી શરૂ કરવા ખાતરી આપવામાં આવી હતી.
દિલીપભાઈ હરિભાઈ ભંડારી, ભાજપ પૂર્વ પ્રમુખ અને નોટિફાઈ બોર્ડના મેમ્બર. આજે જ હું એ એરિયામાં રાઉન્ડ મારતા હતા, એટલામાં જ ત્યાં નારગોલ રોડમાં ત્યાં ખાડામાં ભયંકર ભયજનક એક એક્સિડન્ટ થયું અને ત્યાં જ સ્કૂટરવાળા પડી ગયા અને તેને તાત્કાલિક એને સારવાર માટે મેં મોકલેલા અને મેં તરત જ અમારા એસઆઈના પ્રમુખશ્રી નિર્મલભાઈને ફોન કર્યો, નિર્મલભાઈ, તમે હવે તાત્કાલિક આમાં એ કરો અને હમણાં હમણાં હાલમાં જ આ સ્કૂટરવાળા પડી ગયા છે અને તાત્કાલિક હમણાં કામ જીએસપી નાખીને ચાલુ કરાવો. એ કીધું કે દિલીપભાઈ, એક બે એક દિવસ તમે એ રાખો, કાલે જ આપણે એનો બધું કમ્પ્લીટ કરી નાખીશું. એમ રજૂઆત નથી કરી. જે આ કોન્ટ્રાક્ટર જે જિગ્નેશ જિગ્નેશભાઈ હતા, એમને મેં વાત કરી કે ભાઈ, આ જીએસપી તમે આવી ગયા ટ્રેક્ટર પાસે, ભાઈ આ આ બાજુ બંધ કરો તમે ને જ્યાં ભયંકર ખાડા છે નારગોલ રોડથી જીઆઈડીસી તરફ, ત્યાં તમે પુલની પહેલાં ચાલુ કરો, કારણ કે હમણાં હાલમાં જ એક સ્કૂટરનું એક્સિડન્ટ થયું અને અમને સારવાર માટે મેં લઈ ગયા છે.
વાપી લેઉવા પટેલ સમાજની વાડી ખાતે વન નેશન વન ઇલેક્શન વિષય પર પ્રબુદ્ધ નાગરિકોનું સંમેલન યોજાયું હતું. નાણામંત્રી કનુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં યોજાયેલ પ્રબુદ્ધ નાગરિકના સંમેલનમાં પ્રદેશના વક્તા માધુભાઈ કથિરિયાએ એક રાષ્ટ્ર એક ચુનાવના મહત્વ અંગે વિગતવાર માહિતી આપી હતી.
આપણે બધા પેપરોમાં, સમાચારોમાં "One nation one election, one nation one election" એવો શબ્દ સાંભળતા હોઈએ છીએ, પણ લોક જાગૃતિના આ કાર્યક્રમ છે કે જ્યાં સુધી સમગ્ર ગુજરાત અને રાષ્ટ્રમાં આના પ્રત્યે પૂરેપૂરી રુચિ ના આવે.
વન નેશન વન ઇલેક્શન અંતર્ગત વાપી ખાતે યોજાયેલ પ્રબુદ્ધ નાગરિકોના સંમેલનમાં ઉદ્યોગપતિઓ, ડોક્ટરો, વકીલ, વેપારીઓ, સામાજિક આગેવાનો, ચાર્ટર એકાઉન્ટન્ટ, એનજીઓના પ્રતિનિધિઓ, વલસાડ, વાપી વગેરે વિસ્તારના ભાજપ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સંમેલન યોજવાનો મુખ્ય હેતુ એક રાષ્ટ્ર એક ચૂંટણીના વિચારને પ્રોત્સાહન આપવા અને સમાજના વિવિધ વર્ગોમાં જાગૃતતા લાવવાનો હતો.
ભારતીય જનતા પાર્ટી દ્વારા વન નેશન વન ઇલેક્શન એક અભૂતપૂર્વ સુધારો એ ભારતના લોકશાહી તંત્રમાં એક લાવવા જઈ રહ્યા છે. તેના માટે લોકોને જાગૃત કરવા અને માહિતી આપવા માટે પ્રબુદ્ધ નાગરિકોની એક મિટિંગને પારડી વિધાનસભા એકસો એંસીમાં લેવા પટેલ સમાજવાડીમાં આયોજન કરવામાં આવ્યું. લગભગ એક એક હજાર જેટલા પ્રબુદ્ધ નાગરિકોએ આમાં ભાગ લીધો અને માધુભાઈ કથિરિયા દ્વારા લોકોને વિસ્તૃત રીતે વન નેશન વન ઇલેક્શન શા માટે જરૂરી છે, એના શા લાભો છે અને એનાથી આપણા દેશને સમયમાં અને આર્થિક રીતે કેવા ફાયદા થશે અને બંધારણના બધા નિયમોનું સુચારુ પાલન થશે એ રીતની સમજ આપવામાં આવી અને દરેક નાગરિકોએ આને સમર્થન આપ્યું. સમગ્ર ગુજરાતમાં આના માટે દરેક વિધાનસભામાં એક સંમેલન આવું થવા જઈ રહ્યું છે અને દરેકે દરેક ધારાસભ્ય વિસ્તારમાં ધારાસભ્ય તરફથી આ આયોજનો થયા છે. એમાં પ્રબુદ્ધ નાગરિકો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને દરેક નાગરિકોનો સમાવેશ કરીને આ રીતનું એક આયોજન થઈ રહ્યું છે, જેનાથી અવેરનેસ આવે, લોકો એને બરાબર સમજે અને પછી પોતાનું સમર્થન આપે.
દમણ જિલ્લામાં હવે અઢાર વર્ષથી ઓછી ઉંમરના વિદ્યાર્થીઓ શાળાએ વાહન લઈને જઈ શકશે નહીં. શિક્ષણ વિભાગના સહાયક નિર્દેશકે વિદ્યાલયોને વાહન લાવવાથી બાળકોને રોકવાની સૂચના આપી છે. વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાને લઈ આદેશ જારી કરવામાં આવ્યો છે અને તમામ સરકારી, અર્ધ સરકારી અને ખાનગી શાળાઓને તેનું પાલન કરવા જણાવાયું છે. બાળકોને રોડ સેફ્ટી અને ટ્રાફિકના નિયમોની માહિતી આપવામાં આવશે. આ નિર્ણય વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાને રાખી લેવામાં આવ્યો છે. પરિવહન વિભાગ અને શિક્ષણ વિભાગની સખ્તી બાદ વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. દમણ જિલ્લાની અનેક શાળાઓમાં સેંકડોની સંખ્યામાં વિદ્યાર્થીઓ ટુ વ્હીલર લઈને સ્કૂલમાં આવતા જોવા મળે છે. દાદરા નગર હવેલીના મુસ્લિમ સમાજ દ્વારા સેલવાસમાં બે સ્થળેથી મોહરમ નિમિત્તે હુસેની તાજિયા સમિતિ દ્વારા તાજિયા જુલુસ કાઢવામાં આવ્યું હતું. સેલવાસ બાવીસા ફળિયા ઘાંચી જમાતખાનાથી શરૂઆત કરવામાં આવી હતી, જ્યારે બીજા સુન્ની જમાત મસ્જિદ બાવીસા ફળિયાથી તાજિયા જુલુસ કાઢવામાં આવ્યું હતું. આ દિવસને પ્રોફેટ મોહમ્મદના વારિસ ઇમામ હુસેન અલી અને તેના બાળકોના શહીદ દિવસ તરીકે યાદ કરીને શિયા અને સુન્ની મુસલમાનો દ્વારા માતમ મનાવવામાં આવે છે. ઈરાકમાં આવેલા કરબલાના મેદાનમાં હુસેન અલી અને તેમના માસૂમ બાળકોએ શહીદી વહોરી હતી. તાજિયા જુલુસ કિલવડી નાકા, કલેક્ટર કચેરી, ટોકરખાડા થઈ શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી જામા મસ્જિદ થઈ કબ્રસ્તાનમાં ઠંડા કરવામાં આવ્યા હતા.
अस्सलामुअलैकुम।
आज के जिलहज्जा की नौवीं मुहर्रम में हिजरी चौदह सौ सैंतालीस और ये हम करबला का जश्न मना रहे हैं, करबला मना रहे हैं। ये इमाम अली मकाम हमारे पैगंबर हज़रत मोहम्मद मुस्तफ़ा सल्लल्लाहु ताला अलैहि वसल्लम के लाडले नवासे इमाम हुसैन अलैहिस्सलाम ने करबला की तड़पती रेत में अपने मासूम मासूम बच्चों की शहीदी दी। उस शोहदाए करबला को खिराज अक़ीदत पेश करते हुए ये मुहर्रम मना रहे हैं। आज हमारी हुसैनी ताज़िया कमेटी ने हर साल के मुताबिक इस साल भी ताज़िया का अहतमाम किया। ये बच्चे पूरी पूरी रात तक के फ़िरोज़ बापू और अफजल जैसे की सरपरस्ती में ये इमाम हुसैन अलैहिस्सलाम को खिराज अक़ीदत पेश करते हैं। सन साठ हिजरी में इमाम अली मकाम ने इस्लाम दीन इस्लाम के खातिर अपने जान माल की, अपने अहल अयाल की, अपने मासूम मासूम बच्चों की शहीदी दी के इस्लाम को बचाया। इस्लाम मज़हब को इन्होंने मुकम्मल किया। ये इमाम अली मकाम का हम सब पे एहसान व करम है कि आज हम मस्जिदों में अज़ानों की आवाज़ गूंज रही है। जो कुछ भी देख रहे हैं इस्लाम में वो इमाम अली मकाम का सदका है, इनका करम है। अल्लाह ताला हमको हर साल की तरह ज़िंदा रहें तब तक के याद हुसैन मनाने की तौफीक अता फ़रमाए। आखिर दवान।
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.